હાઈસ, હવે નવરી થઈ. હાલ ટીવી જોઉં હવે. ઓહ, વાયરલ ગીત જ સીધું ચાલુ થાય હો ઓલું.
હાય.
હાય હાય, ઓય હોય, હાય હાય, ઓય હોય, બતો પતિ પતો પતિ. હમણાં તો ઈ જ સંભળાય, ટીવી ચાલુ કરો, બંધ કરો, ઈ જ ગીત હોય. એ હાલો, હા મમ્મી, કેમ છે? હા, હમણાં જ બસ જો નવરી થઈ નો કાલ હવે થોડીક વાર ટીવી જોઉં. તઈ હતી. હા, શું કરે છે પપ્પા? ભાઈને મજામાં ને? આ દીકરી મજામાં છે. હવે તો ભાઈનું ક્યાંક માગું નાખ. હવે તો મોટો થયો, એને જો નોકરી મળી ગઈ છે કંપનીમાં, 50,000 પગાર થઈ ગયો. તો અહીંયા હવે તું માગું નાખજે. હા મમ્મી, અમારા કુટુંબમાં એક છોકરી છે, એવું હોય ને તો હું આને પૂછી લઈશ. હા, તઈ હતી. હા હા, હું તમને પૂછીને હાંજે પાછો ફોન કરીશ. એ હા, ભલે, હાંજે કહેજે હો. તો છે ને મમ્મી, બાયોડેટા એની મોકલાવી દેજો, હું આને કહીશ. હા, હાલ હું મારા કાકુને જઈને પૂછું કે મમ્મી, આપણા કુટુંબમાં કોઈ છોકરી હોય તો કરાવીએ મારા ભાઈનું. એ મમ્મીજી, એ મમ્મીજી, શું કરો છો? હા રે, ચોપડી વાંચતી હતી. એ મમ્મીજી, હમણાં મારા મમ્મીનો ફોન આવ્યો હતો. એ કે કેમ છે તાર સાસુ ને બધાય મજામાં ને? મેં કીધું હા હો, બધાય મજામાં છે. હા લે, તાર મમ્મી પૂછ્યું કાં હું કેમ છે, મજામાં નહીં? બહુ હારા છે કાં બિસાડા. હા મમ્મી, જે ફોન આવે ને તઈ તમારું તો પૂછે જ. આમ ખોટે ખોટે કાં તો ક્યાંક છોકરી હોય તો વાત કરે મારા ભાઈ હાટુ. અને છે ને પેલા ફોન લાવવી પડે. એ મમ્મી, મારા મમ્મી એમ પૂછતા હતા કે મારા ભાઈને છે ને નોકરી મળી ગઈ છે સારી કંપનીમાં, તો એનું છે ને સગાઈ કરવાની છે ને, તો ક્યાંય આપણે છોકરી છે ધ્યાનમાંથી? મારા મમ્મી પૂછતા હતા. આપણે ધ્યાનમાં તો છોકરી છે, પણ ખબર ઈ કારી બહુ છે, તને ખબર છે ને? ઈ કોણ મમ્મી? મને તો બહુ સોડીને ખબર નથી, બસ ઈ એક ધ્યાનમાં હતી હતી. મેં તને કીધું તું, પણ તારા ભાઈને કારી લાગી, હાંભળી લાગી. મને તો બીજી કોઈ ધ્યાનમાં નથી. હા, એ તો આને હું પૂછી કે મારા ભાઈનું કરવું છે, તે તમને છોકરી કોઈ ધ્યાનમાં છે? તે પૂછ મારા દીકરાને ખબર હોય તો. સારું મમ્મી, હવે હું જાઉં, તમે સુતા સુતા વાંચો ચોપડી. હો? હું શું કરવાની એના ભાઈનું કરાવું? લે, મને ખબર છે, એની મમ્મી થોડા મારા વાવડ પૂછે કોઈ દી.
આંખે લડી પતો પતિ, મોકા મિલે કદી કદી કલની.
એ લાવ, તમે ઈ જ ગીત ગાવશો? હમણાં ટીવીમાં ઈ જ ગીત આવતું હતું. લે, બધા ઈ જ ગીત ગાઈશ નહીં હમણાં તો. હું છે કામ હોય બોલની. લાવ, હમણાં મારા મમ્મીનો ફોન હતો, તમારે પૂછતા હતા કે અમારા જમાઈ શું કરે, મજામાં છે ને?
તારી માં કોઈ દી જમાઈનું પૂછતી નથી, ખોટીની શું થાસ? આ દીકરીઓ જી કરતી હોય વાતું કોકની ને કોકની.
હા, હું ખોટી હો.
તાર કામ હોય બોલ, મારે કામ છે અટાણે.
ચા ઠરી જશે, ઓલા પીઝા ઠરી જશે, ખાઈ લ્યો ને પછી કામ કરજો.
તારે કંઈક કામ લાગે, નકર આવી કોઈ દી મારી ઉપાધિ કરતી ના.
એ છે ને મારી મમ્મી પૂછતા હતા કે મારા ભાઈનું છે ને હગાઈ કરવાની છે, હારામાં હારી કંપનીમાં છે ને નોકરી મળી ગઈ છે, તો તમારા ધ્યાનમાં કોઈ છોકરી હોય તો કયો ને મને. આપણે 40,000 50,000 જેવો પગાર છે, 60-70 હજાર કહેવાય, ખોટું બોલાય, બધાય ખોટું બોલે. હમણાં 10-20 હજાર પગાર ઓછો હોય તોય તો હું થઈ જાય મારા ભાઈને.
એમ ખોટું બોલી ન કરાય હગાઈ. હું ખોટું બોલીને કરી તારી યાર હગાઈ?
કાં ખોટું બોલ્યા તા જ ને, હતો 20,000 પગાર ને કીધો 30,000. મને એમ કે 30 છે તો કાલ સવાર પસા થાય, કઈ ન થયું, બેઠા બેઠા ના ઘેર. હવે કઈ થોડું મારે પાછું વયા જવાય માવતરે કઈ.
હવે જાની પોવરી તું ન્યા થઈ ગઈ તી.
એ કઈ નહીં, છોકરી ન બતાવો તો હો. મારે ઘણી બેનપણીઓ છે, એને પૂછી લઈશ મારા ભાઈ હાટું છોકરીનું.
એ આ જા પૂછી લે, બધી બેઠી રહે પંચાયત કરવા શેરીમાં.
હા, કેવા થઈ ગયા? અરે શિલ્પાબેન, હમણાં તમે કેદી ના ન દેખાતા, ક્યાં રોકાવા ગયા હતા? હું છે ને મારી ભત્રીજીને જોવા આવ્યા હતા ને, તે હું કહું હાલ બે દી રોકાયા હું. તે જોવા આવવાના હતા ને તે મારા ભાઈએ ફોન કર્યો હતો, તે હું ત્યાં હમણાં ગઈ હતી બે દી. ઈ થઈ ગયું છે તાર ભત્રીજીનું માગું હતું તી થઈ ગયું નક્કી? અરે ના બેન, છોકરો કારો ગોબરો, મારી ભત્રીજી તો એવી અસલ છે ને પાછી છે કે મોબાઈલની દુકાન છે, હવે એમાં કેટલાક કમાય, ઘરનું પૂરું થાય? ઈ વાત હાચી છે હો તારી, એટલામાં ઘરનું કઈ પૂરું થાય નહીં. એલી લસણ લીવી હોત તો ફોલાઈ જાત કા મેથીની ભાજી. હાંજે તો મારે છે ને આ ફુલવડા કરવાનું મન થયું, આ કે વરસાદ હતો ને કાલ, ત્યાં ફુલવડા કરીને ઠંડક થઈ ગઈ હતી. વાત હાચી હો, લેવી હોત તો થઈ જાત, રોગ્યું બેઠ્યું હતી. હમણાં તો ઓલી સોનકી નથી દેખાતી, ખબર નહીં ક્યાં કામમાં પડી ગઈ.
હમણાં એને હાહુને બહુ મજા નથી ને તી કામમાં પડી ગયો હે, દવાખાને જાવું આવું હોય તી નીકળતી નથી, નકર તી આવ્યા વગર રે.
ઈ વાત હાચી છે હો તારી.
એ બાયુ, શું કરો છો બધુંય? આવી ગયું બેહવા?
લે, તને હમણાં જ યાદ કરતા હતા સોનકી, તાતા તું દેખાણી.
આવો હારું ને તમે યાદ કરી હું આવી. મારી ઉંમર 100 વરસ થાહે કા? આવીને બેહને થોડીક વાર. આવો, આ તો હું બેહવા જઈવી છું. એલી તું બે દી થયા નથી દેખાતી તી, ક્યાં ગઈ તી રૂપલી?
એ હું છે ને મારા ભાઈને ઘેર ગઈ તી, મારા ભત્રીજીનું છે ને માગું આવ્યું હતું ને તી છોકરી જોવા આવતા હતા. તી મારા ભાઈ કે આવ ને બેન, અમને બહુ ખબર ન પડે, ગામડાથી રહ્યા ને બિસાડાથી.
લે, તાર ભત્રીજી એવડી થઈ ગઈ, હગાઈ કર્યા જેવડી? તઈ હતી બેન, તને નથી ખબર? ના રે ના, મને તો કઈ ખબર નથી. તો તો હું મારા ભાઈનું માગું ન નાખું તારી ભત્રીજી વેરે.
હા, ઈ તો 20 વરસ થઈ ગઈ, કોલેજ કરી લીધું તી, હવે તો ઘરે બેઠી કે હવે મારે ભણવું નથી. તો મારા ભાઈ કે કે હવે હગાઈ કરી દેવી હારી.
ઈ વાત હાચી છે હો તારી. આમે છોકરીઓને ઘેર રોટલા જ કરવાના હોય,
ભણે તોય કે ન ભણે તોય.
આ હું કોલેજ કરેલી છે તોય મારે જો ઘરના દહેડા જ કરવાના, નોકરી તો કરવા દે નહીં. આપણે બાઈએ જાય તો ઘરનું કામ કોણ કરે?
રૂપલી, હું તને એમ કહેતી હતી કે મારા ભાઈનું કોઈ ધ્યાનમાં છે છોકરી? મારા ભાઈને સારી કંપનીમાં, બહુ સારી કંપનીમાં નોકરી મળી ગઈ છે ને હારો 60-70 હજાર પગાર છે. મારા મમ્મી પપ્પા ને મારા ભાઈ, હું ત્યાં હાહરે આવી ગઈ, તમને ખબર છે. તે એની હગાઈ કરવાની છે, હોય તો કહેજો કોઈ છોકરી.
હા હો, ધ્યાનમાં આવું તો કેવો, તાર ભાઈને તો જોયો છે, અસલ છે રૂડો રૂપ જીવો, તારા જેવો જ છે સોનકી, રૂપારો.
તઈ બેન, હું રૂપારી હતી, શું કરું, અહીં નાખી દીધી મારા બાપે, ઝટ હગાઈ કરી લગ્ન કરી દ્યો. એ તો તને વાત કહું છું, મારી ભત્રીજી છે તો જોવાનું રાખવું છે તાર ભાઈનું? હા લે, તો તમારા મોઢામાં ઘી હાકર. તો તમારા મમ્મીને હમણાં જ ફોન કરું કે મારા બાજુવાળી રૂપલી છે ને, એની ભાઈની છોડી છે, ભણેલું કોલેજ છે ને, હાલે પણ 20 વર્ષ છે, મારો ભાઈ 22 વર્ષનો છે, તો વેલી હગાઈ થઈ જાય ને. હા, ઈ વાત સાચી છે હો, પછી બહુ ઉંમર થાય ને તો છોકરાની હગાઈ થાત્યું ન એટલે જ મારી મમ્મી વેલું માગું નાખે કે થાતા થાતા 5 વર્ષ વયા જાય.
તઈથી. ઈ વાત હાચી છે હો તારી સોનકી, ઈ વેલું માગું જ નખાય, તઈ 2-3 વર્ષે માન હગાઈ થાય.
હારું લે, તું મારા ભાઈને ફોન કરીને પૂછી લે, પછી આપણે જોવાનું ગોઠવશું. એ હારું, તો હું પૂછી લે, મારા મમ્મીને હમણાં જ ફોન કરીને પૂછી લઉં. હો એ હારું બાયું, હવે હું જાઉં, મારા હાહુને મજા ન, પગ ન હાલતા તી જો ને, ક્યાં કઈ કામ કરી હગે તી, મારે હવે રાંધવું જોહે ને, 7:30 થઈ ગયા.
એ આવતા હોય તો મોડું જ થતું હોય જઈ હોય તઈ.
તમે બધી બેઠ્યું ને કાં હજી? અરે બાઈ, હવે અમે જાઉં ને, અમારે નથી રાંધવું, હું અમારે ખાવું નથી, અમારે ઘરવાળા ને છોકરાને રાહ જોતા હોય, ભૂખ લાગે એટલે. <laughs> ઈ વાત સાચી છે હો. એ હાલો તો હું જાઉં હો.
એ આવજે પછી પાછી કાલ બેહવા.
એ આવી હો, તમે બધી આવજો ઘેર બેહવા, કોક દી આવાય. એ આવી હો. હાલે જલપુડી, યાદ રાખજે હો ને, ફોન કરી લેજે વેલેરો.
એ આ કર લઈ. એલી, તે કીધું પણ તારી વાહે પડી જાહે હવે, જ્યાં સુધી તું તાર ભાઈને ની વાત કરી ને ત્યાં સુધી. એ મેં છે ને રોગું નથી કીધું, મારા ભાઈની છોકરી છે ને એને અકલ ઓછી છે થોડી, એટલે આ સોનકીન ભાઈ એવો જ લાગે છે, મેં જોયેલો છે, એ બેયને હરખું ગોઠવાઈ જાય ને.
<laughs> ઈ વાત હાચી છે હો તારી, નકર તું કઈ માગું આ સોનકીન ભાઈ વેરે દેવાનું કે ને.
હારું લ્યો, હાલો આપણે કામ થઈ ગયું. હાલો બધું કાલે બેહી હો, મારે રાંધવું છે હવે, ફુલવડા કરવાથી વાર લાગશે, મેથી વીણવી.
હાય, મને તો એ ખુશી થઈ, મારા ભાઈનું માગું લઈને જવાનું છે. એ લાવ તમને કહું. બોલ, શું કામ છે? મારી બેનપણી છે ને, મોલ જલપુડી છે ને, એના ભાઈની છોકરી છે, એને 2 દી પછી જોવા જવાનું છે. જો મારી મમ્મીને ફોન કરવાનો છે મારે. તમે કઈ નહીં ન કીધું, મારી બેનપણીઓ કેવું હાર્યું છે? એ આ હારું, તારી બેનપણીઓ પેલા. કેમ બાકી સોનકી, ગમે ત્યાં કરી આવે સેટિંગ.